વિડીયોની અંદર તમે ઓરણી જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે બે હજાર અને એકવીસના મોડલની ઓરણી માત્ર ત્રીસ હજારમાં વેચી દેવાની છે. ત્રીસ હજાર કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. નવ દાતાની ઓરણી છે. આ ઓરણી સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ. ત્રીસ હજારમાં આ ઓરણી વેચવાની છે. બે હજાર અને એકવીસના મોડલની ઓરણી છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ઓરણી વેચવાની છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર અને એકવીસના મોડલની આ ઓરણી છે અને કંપની છે ક્રાંતિ કંપનીની આ ઓરણી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ્લી ઓટોમેટિક ઓરણી છે અને એમના ઓનર છે સાગરભાઈ. સાગરભાઈને આ ઓરણી વેચવાની છે. ક્યાંય પણ ઓરણીની અંદર સડો નથી, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ઓરિજિનલ કલરમાં આખી ઓરણી છે. આ ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરજો. સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને નવદાતાની ઓરણી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ ઓટોમેટિક અને કંપની છે ક્રાંતિ કંપનીની મિની ઓટોમેટિક ઓરણી, મિની ટ્રેક્ટર માટેની આ સ્પેશિયલ ઓરણી છે. નવ દાતા એક બે હજાર એકવીસના મોડલની અને માત્ર ત્રીસ હજારમાં વેચવાની છે. આ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી અને તમને મિત્રો ખાંભાની અંદર આ ઓરણી જોવા મળશે. ગામ છે જામકા ગામ છે, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, ગામ છે જામકા. ઓરણી લેવાની હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ઉપર માહિતી મળી જશે. સાગરભાઈના ચિમોતેર નેવું ચોરાસી વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.